નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. જામનગર માર્કેટ યાર્ડ તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ બાજરો બસો પંચોતેરથી ચારસો, ત્યારબાદ લોકવન ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ને પંચાવન, ત્યારબાદ અડદ નવસોથી તેરસો ને સાઠ, ત્યારબાદ તુવેર ત્રણસો પંચાવનથી અગિયારસો એંસી, ત્યારબાદ ચણા નવસો પચાસથી એક હજાર પંચોતેર, ત્યારબાદ સફેદ ચણા એક હજારથી ચૌદસો ને પંચાવન, ત્યારબાદ મગફળી એક હજાર દસથી બારસો ને સિત્તેર. ત્યારબાદ વાત કરીએ આપણે મગફળી જાડી નવસોથી બારસો ને વીસ. આપણે ત્યારબાદ વાત કરીએ મગફળી સાસઠ નંબર એક હજાર પચાસથી તેરસો ને વીસ. ત્યારબાદ વાત કરીએ મગફળી નવ નંબર અગિયારસોથી ચૌદસો. વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. એરંડાની વાત કરીએ તો અગિયારસોથી તેરસો ને એકવીસ. ત્યારબાદ તલ અઢારસોથી બાવીસો ને ચાલીસ. ત્યારબાદ વાત કરીએ આપણે રાયડાની એક હજારથી બારસો ને પંચાણું. ત્યારબાદ વાત કરીએ આપણે સૂકા સફેદ લસણની પાંચસો પંચોતેરથી અગિયારસો ને પાંત્રીસ. કપાસની વાત કરીએ તો એક હજારથી પંદરસો ને પચીસ. ત્યારબાદ જીરું ત્રણ હજારથી ઓગણચાલીસો પિસ્તાલીસ. ત્યારબાદ વાત કરીએ ધાણા તેરસોથી સત્તરસો. વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ડુંગળીની વાત કરીએ તો પચાસથી ત્રણસો ને ત્રીસ. ત્યારબાદ વાત કરીએ આપણે સોયાબીનની સાતસોથી આઠસો ને પંચ્યાસી. ત્યારબાદ વાત કરીએ જુવારની સો રૂપિયાથી બસો ને પિસ્તાલીસ. ત્યારબાદ વાત કરીએ આપણે મગની તેરસો પાંચથી પંદરસો ને દસ રૂપિયા.